નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે 18 જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. આગામી 7 દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી. અમદાવાદ, કચ્છ અને ભાવનગરમાં ગરમીનો પારો 40ની આસપાસ રહેશે. હવામાન વિભાગ દ્વારા આગામી 3 કલાક દરમિયાન ગુજરાત રાજ્યના ડાંગ જિલ્લામાં છૂટક જગ્યાએ મધ્યમ વાવાઝોડા અને વીજળી સાથે 41થી 61 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હળવેથી મધ્યમ વરસાદ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એ સિવાય ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, છોટાઉદેપુર, નર્મદા અને તાપી જેવા અલગ અલગ સ્થળોએ હળવા વરસાદ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. 22 અને 23 તારીખે ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. આજે 18 જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે વરસાદની શક્યતા છે. ગરમીની વાત કરીએ તો આગામી 7 દિવસ મહત્તમ તાપમાનમાં ખાસ વધારો થવાની શક્યતા નથી. આજે અમદાવાદ, ભુજ, ભાવનગરમાં 40 ડિગ્રી ગરમીની શક્યતા છે. આજે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના 18 જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ તરફથી આજે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત પ્રદેશના તમામ જિલ્લાઓ જેમ કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરા નગર હવેલીમાં, જ્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમ કે રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં શુષ્ક હવામાન રહેવાની શક્યતા છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.